તો સમાચાર કચ્છથી કે જ્યાં કોંગ્રેસે સ્ટિંગ ઓપરેશન જાહેર કર્યું છે. મુન્દ્રા તાલુકા પંચાયતની મોટી ભુજપુર બેઠકના કોંગ્રેસના ઉમેદવારને ખરીદવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભુજ ખાતે કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી મોટો ખુલાસો કર્યો છે. કહ્યું કે ભાજપના સ્થાનિક નેતાએ કોંગ્રેસ ઉમેદવારને ખરીદવાની ઓફર કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર રતન સાખરાને ફોર્મ પરત ખેંચવા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખની ઓફર આપી હતી. સ્ટિંગ ઓપરેશનમાં ભાજપના ઉમેદવાર નારણ સાખરા અને માણેક ગેલવા કેમેરામાં કેદ થયા છે. આ મામલે કોંગ્રેસ દ્વારા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવામાં આવશે, તટસ્થ તપાસ કરવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે.
સમાજ में લેણા વે, ધર્માદા में લેણા વે, આકે અસી દઈ દીધા, આકે મન ચો તઈ દીજા.
એ ને રૂપિયા ॻाल्हि
અહીં રૂપિયા જો કેટલા અહીં દંડ કેટલો અહીં આસી આજે હાથ में દે આકે જેકી કેણો છે કજા એ આંચા રૂપિયા અહીં આકે ન દેણા વે કે કે તાએ છૂટ દેણા વે તા છૂટ જેકી પર કેણો હોય છૂટ.
त राम करे ॾे ॻाल्हि इहो ॻाल्हि थी पूरी।
રૂપિયા સાત લાખ દઈ ગયા વાલા દંડ.
સત થોડા સહેલા સત બોરા
सत बोरा थी राम सत न थी।
અહીં રાજી ભાઈ
સત સત બોરા એડો એમ ચૂંટણી में કાસ નહીં
આસી રાજી પતો હતા ને
બાબા ના ના કીધા અહીં ચોથા બરોબર ચોથા ના ના આટી જલ્યા ના યાર તો આ ફોન કર્યો તો બહુ જ છે ને આયા ભાઈ બા.
જરા આટી જલીને જાય નત જાય. આ છોરે ક્યાં જો આટી મજા ગઈ હાલ સીધી લીધી ગાલ જ મજા આવે.
तव्हां राम काका ॿोलाए करा भला आउं राजकीय रीति ॻाल्हि करे सघां, पोइ ही ॻाल्हि मुंहिंजो न थी।
મુન્દ્રા તાલુકાની મોટી ભુજપુર બે સીટ, એમાં અમારા કોંગ્રેસના ઉમેદવારને ફોન કરી ભારતીય જનતા પાર્ટીના સામે પક્ષના આગેવાન અને ઉમેદવાર દ્વારા એમને ફોન કરવામાં આવ્યો અને મળવા બોલાવવામાં આવ્યા. ત્યારબાદ એમને ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા અને એ ઉમેદવાર દ્વારા એમને પૈસાની ઓફર દેવામાં આવી કે તમે જે અમાઉન્ટ કહો તે, પણ તમે તમારી જે ફોર્મ છે એ ફોર્મ પાછું ખેંચી લ્યો, અને એવા પ્રલોભન દેવામાં આવ્યા. અમારા ત્યાંના જાગૃત આગેવાન મુન્દ્રા તાલુકાના પ્રમુખ દ્વારા એ સમગ્ર ઘટનાક્રમને વિડીયોમાં રેકોર્ડ કરવામાં આવ્યું અને સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું, જેથી ભારતીય જનતા પાર્ટીની જે આ મોડસ ઓપરેન્ડી છે એ મોડસ ઓપરેન્ડી કચ્છના લોકોને ખબર પડે, તમામ ગુજરાતના લોકોને ખબર પડે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી આવા સ્ટિંગ, આવા ખોટા પૈસાની ઓફર દઈ અને ફોર્મ પાછા ખેંચાવડાવેલા છે. એ આપે જોયું, કચ્છમાં પણ ઘણી બધી જગ્યાઓએ ફોર્મ પાછા ખેંચવાની ઘટનાઓ બની. ક્યાંક પ્રલોભનો અપાયા, ક્યાંક ડરાવી ધમકાવી અને એ ફોર્મ પાછા ખેંચાવડાવ્યા. આજે અમારી પાસે જ્યારે પ્રૂફ આપ્યો આવ્યું છે ત્યારે સમગ્ર મીડિયાને, લોકોની વચ્ચે આ પ્રૂફ લાવી છે, જેથી આ દેશમાં લોકશાહી છે એ બચી શકે, આ લોક લોકશાહીનું જે હનન કરવામાં આવી રહ્યું છે એના ઉપર રોક લાગી શકે અને આવા બનાવો ભવિષ્યમાં ન બને એના માટેને અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. આની અમે જાણ અને ફરિયાદ ઇલેક્શન કમિશનને પણ કરવાના છે. અહીંયાથી કચ્છ કલેક્ટરશ્રીને અમે લેખિતમાં પણ ફરિયાદ કરશું અને તાત્કાલિક ધોરણે, કેમ કે આ આદર્શ આચાર સંહિતાનું આ ઉલ્લંઘન છે, ત્યારે તાત્કાલિક ધોરણે જે ઉમેદવાર છે એનું ઉમેદવારનો ફોર્મ રદ કરવામાં આવે એવી પણ અમે એક ફરિયાદ કરશું અને ઇલેક્શન કમિશનમાં પણ અમે આની ફરિયાદ કરવાના છીએ.